નીટની પરીક્ષા ફરીથી લેવા તથા ગત પરીક્ષાની તટસ્થ તપાસ કરાવવા માટે સુરતના જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. surat પ્રમુખ મહેન્દ્ર નાવડિયાના નેજા હેઠળ આજરોજ મંગળવારે સવારના સમયે surat કલેક્ટરને આવેદનપત્ર નીટની પરીક્ષા બાબતે પાઠવવામાં આવ્યું હતું. જણાવવામાં આવ્યું હતું કે ગત નીટની પરીક્ષા પરિણામ સાથે રદ કરીને નવેસરથી પરીક્ષા લેવાઈ તેમજ ગત પરીક્ષામાં થયેલી ગેરરીતિ તટસ્થ તપાસ કરવા માટે આવેદનપત્ર અપાયું છે, જેમાં અનેક લોકો હાજર રહેવા પામ્યા હતા.
આવેદન અત્યાર સુધી એવું થતું હતું કે ભરતી પરીક્ષાઓના પેપર ફૂટવાના સમાચારો ગુજરાતમાં આવતા હતા. ભરતી પરીક્ષાઓમાં પેપર ફૂટવા પણ ગંભીર બાબત છે, પણ આ તો 12માની પરીક્ષા પછી નીટ, જેની સાથે ભારતના 23 લાખ પરિવારોનું ભવિષ્ય જોડાયેલું છે, એ પરીક્ષાના પેપર ફૂટી જવા એ તો ખૂબ જ દુઃખદ અને એકદમ પીડાદાયક બાબત છે. કારણ કે આ નીટની પરીક્ષા માટે વાલીઓ લાખો રૂપિયાનો ખર્ચો કરે છે, વિદ્યાર્થીઓ લોહીનું પાણી કરે છે, 18-18 કલાક મહેનત કરે છે. આજે જેના ઘરમાં 11-12માં અભ્યાસ કરતું બાળક હોય આ પીડાને સમજી શકશે. એ એટલા માટે મહેનત કરે છે કે એને સરકારી કોલેજમાં એડમિશન મળે તો એના બાપાએ, એના પિતાએ કરોડો રૂપિયાની ફી ખાનગી કોલેજોને ભરવી ન પડે. પણ એ જ પરીક્ષાનું જો પેપર લીક થઈ જતું હોય તો બાળકો અને વાલીઓ કઈ સિસ્ટમ ઉપર ભરોસો કરશે? આજે 67 બાળકો એવા છે કે જેને 720માંથી 720 માર્ક આવ્યા ની આ એનટીએ છે 10 દિવસ અગાઉ રિઝલ્ટ જાહેર કરી દે છે. ગોધરામાં 30-30 લાખ રૂપિયા લઈને પૈસામાં સેન્ટરમાં બાળકોને એડમિશન આપવાની પ્રોસેસ થાય છે. બિહારમાં લાખો રૂપિયા લઈને પેપર ફોડી દેવાય છે. તો વાલીઓ ક્યાં જશે? ગરીબ માણસ પાસે શિક્ષણ સિવાય કોઈ સહારો હોતો નથી. જો આ પેપર પણ ફૂટી જશે તો વાલીઓ, આ મધ્યમ વર્ગ, આ ગરીબ વર્ગ ગરીબીમાંથી બહાર કઈ રીતે આવશે? આજે દરેક વિદ્યાર્થીનું સપનું હોય કે પોતે ડૉક્ટર બને, સારો ડૉક્ટર બને. જ્યાં સુધી એને સરકારી કોલેજમાં સસ્તા ફીમાં એડમિશન નહીં મળે તો કેવી રીતે ભણશે? તો અમે આ મુદ્દે આવેદનપત્ર માટે આપવા આવ્યા છીએ કે નીટની પરીક્ષા ફરીથી લેવાય, આ એનટીએ પાસેથી પરીક્ષાનું કામ છીનવી લેવામાં આવે અને આ ગોટાળો જેણે કર્યો છે એના ઉપર દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે, જેથી ભવિષ્યમાં બાળકોના ભવિષ્ય સાથે કોઈ આવી ચેડા કરવાની હિંમત ના કરે.
મારું નામ વેન્સી પટેલ છે.
શું કહેશો, આવેદનપત્ર શા માટે આપવું પડે છે?
આવેદનપત્ર એટલા માટે આપવું પડે છે કે મારી જેમ ઘણા વિદ્યાર્થીઓએ સેકન્ડ અટેમ્પ્ટ, થર્ડ અટેમ્પ્ટ મહેનત કરી કરીને આ વર્ષે નીટ એક્ઝામ આપી હતી. ગયા વર્ષે જેટલા માર્ક્સ આવ્યા હતા એટલા ને એટલા માર્ક્સ આ વર્ષે લાવીએ તો તમે રેન્ક જોશો તો એટલું કટઓફ આવી ગયું છે. એનું એક જ રીઝન છે, પેપર લીક થયું છે, ગ્રેસિંગ માર્ક્સ આપ્યા છે, ઘણાને ઓએમઆર નથી મળી, કેટલો બધો ગફલો થયો છે, એનો કોઈ જ જવાબ નથી આપતી એનટીએ. બધા જ બાળકો અત્યારે ન્યાય માગે છે જે મહેનત કરીને માર્ક્સ લાવે છે, એમની ડ્રીમ કોલેજ આ વખતે નથી મળે એમ. ઘણાને 600 પ્લસ માર્ક્સ આવી ગયા છે તો બી એમને ગવર્મેન્ટ કોલેજ મળે એમ નથી. તો અમારી એક જ માંગણી છે કે તમે ફરીથી રી એક્ઝામ લો અને અમારા જેવા બાળકોને ન્યાય આપો.
અનેક વખત આવી ઘટના બની છે, સરકાર આ રીતે ધ્યાન નહીં આપે તો હવે કઈ રીતે વિદ્યાર્થીઓનું શું?
હા, ઘણી વાર આવું બન્યું હશે, પણ આ વર્ષે તો કંઈક વધારે જ થઈ ગયું છે. આપણા ગુજરાતના ગોધરા સેન્ટરમાં બી આવી રીતે પેપર લીક થયું છે, બાળકોને માર્ક્સ આપી દીધા છે, 650 ગ્રેસિંગ માર્ક્સ આપે છે. તો આવી રીતે થતું રહેશે તો આગળ બાળકોના ભવિષ્યનું શું? સરકારને જોવું પડશે અને જાગવું પડશે બાળકો માટે.